આજે આમલકી એકાદશીના દિવસે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના નવમા અધ્યાયનો પાઠ કરીશું. પ્રથમ આપણે નવમા અધ્યાયનું મહાત્મય સાંભળીશું, ત્યાર પછી નવમો અધ્યાય સાંભળીશું. હરિ ઓમ. મહાદેવજી કહે છે, હે પાર્વતી, હવે હું આદરપૂર્વક નવમા અધ્યાયના મહાત્મયનું વર્ણન કરીશ, તમે ધ્યાનથી સાંભળો. નર્મદા કિનારે માહિષ્મતી નામે એક નગરી છે. ત્યાં માધવ નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તે વેદ વેદાંગોનો જ્ઞાતા હતો તથા અવારનવાર આવતા અતિથિઓ પ્રત્યે પ્રેમભાવ રાખતો. તેણે વિદ્યા દ્વારા ઘણું ધન કમાઈ એક મહાન યજ્ઞનું અનુષ્ઠાન શરૂ કર્યું. તે યજ્ઞમાં બલિદાન આપવા માટે એક બકરો મંગાવ્યો. જ્યારે તેના શરીરની પૂજા થઈ ગઈ ત્યારે બધાને આશ્ચર્યમાં નાખતો તે બકરો હસીને ઊંચા સ્વરે કહે છે, હે બ્રાહ્મણ, આ અનેક યજ્ઞોથી તને શું લાભ? તેમનું ફળ તો નષ્ટ થઈ જવાનું છે તથા જરા, જન્મ, જરા અને મૃત્યુ પણ કારણરૂપ છે. આ બધું કરવા છતાં મારી જે વર્તમાન દશા છે તેને જોઈ લે. બકરાના આ કૌતુક પમાડનારા વચનો સાંભળી યજ્ઞ મંડપમાં રહેલા બધા લોકો ખૂબ જ વિસ્મિત થયા. ત્યારે પેલા યજમાન બ્રાહ્મણ હાથ જોડી અપલક નેત્રોથી જોતા બકરાને પ્રણામ કરી શ્રદ્ધા અને આદર સાથે પૂછવા લાગ્યા. બ્રાહ્મણ કહે છે, આપ કોણ છો? આપના સ્વભાવ અને આચરણ કેવા હતા તથા કયા કર્મને લીધે આપને બકરાની યોનિ પ્રાપ્ત થઈ? આ બધું મને કહો. બકરો કહે છે, હે બ્રાહ્મણ, હું પૂર્વજન્મમાં બ્રાહ્મણોના અત્યંત નિર્મળ કુળમાં જન્મ્યો હતો. સમસ્ત યજ્ઞોનું અનુષ્ઠાન કરનાર તથા વેદ વિદ્યામાં પ્રવીણ હતો. એક દિવસ મારી સ્ત્રીએ ભગવતી દુર્ગાની ભક્તિથી વિનમ્ર થઈ પોતાના બાળકની રોગ નિવૃત્તિ માટે બલિદાન હેતુ મારી પાસે એક બકરો માંગ્યો. તે પછી દેવીના મંદિરમાં તે બકરાને જ્યારે મારવા લાગ્યા તે વખતે તેની માતાએ મને શાપ દીધો.
હે બ્રાહ્મણોમાં નીચ પાપી, તું મારા બચ્ચાનો વધ કરવા ઈચ્છે છે, માટે તું પણ બકરાની યોનિમાં જન્મ લઈશ. હે દ્વિજશ્રેષ્ઠ, ત્યારે કાળવશ મૃત્યુ પછી હું બકરા તરીકે જન્મ્યો. અદ્યપી હું પશુ યોનિમાં પડેલો છું તો પણ મને મારા પૂર્વજન્મનું સ્મરણ રહેલું છે. હે બ્રહ્મન, તમારી સાંભળવાની ઈચ્છા હોય તો તમને એક બીજી પણ આશ્ચર્યની વાત કહું. કુરુક્ષેત્ર નામે એક નગર છે જે મોક્ષ પ્રદાન કરનાર છે. ત્યાં ચંદ્રશર્મા નામે એક સૂર્યવંશી રાજા રાજ્ય કરતા હતા. એક સમયે જ્યારે સૂર્યગ્રહણ લાગેલું હતું ત્યારે રાજાએ ઘણી શ્રદ્ધા સાથે કાળપુરુષના દાનની તૈયારી કરી. તેમણે વેદ વેદાંગોના પારંગત એક વિદ્વાન બ્રાહ્મણને બોલાવ્યા અને પુરોહિત સાથે તેઓ તીર્થોના પાવન જળમાં સ્નાન કરવા લાગ્યા. તીર્થ પાસે પહોંચી રાજાએ સ્નાન કર્યું અને બે વસ્ત્ર ધારણ કર્યા. પછી પવિત્ર અને પ્રસન્ન ચિત્ત થઈ તેમણે શ્વેત ચંદન લગાવી પાસે ઊભેલા પુરોહિતનો હાથ પકડી તત્કાલોચિત મનુષ્યો વડે ઘેરાયેલા પોતાના સ્થાને પાછા આવ્યા. આવ્યા બાદ રાજાએ યથોચિત વિધિથી ભક્તિપૂર્વક બ્રાહ્મણને કાળપુરુષનું દાન કર્યું. ત્યારે કાળપુરુષનું હૃદય ચીરીને તેમાંથી એક પાપાત્મા ચંડાળ પ્રગટ થયો. પછી થોડીવાર રહી નિંદા નામની પણ ચાંડાળીનું રૂપ લઈ કાળપુરુષના શરીરમાંથી નીકળી અને બ્રાહ્મણ પાસે આવી. આ રીતે ચાંડાળોની તે જોડી આંખો લાલ લાલ કરી નીકળી અને બ્રાહ્મણના શરીરમાં હઠપૂર્વક પ્રવેશ કરવા લાગી. બ્રાહ્મણ મનોમન ગીતાના નવમા અધ્યાયનો જપ કરતો હતો. રાજા ચૂપાચાપ આ બધું કૌતુક જોતા હતા. બ્રાહ્મણના અંતઃકરણમાં ભગવાન ગોવિંદ શયન કરતા હતા. બ્રાહ્મણ તેમનું જ ધ્યાન કરવા લાગ્યો. બ્રાહ્મણે જ્યારે ગીતાના નવમા અધ્યાયનો જપ કરતા કરતા પોતાના આશ્રયભૂત ભગવાનનું ધ્યાન કર્યું, તે સમયે ગીતાના અક્ષરોથી પ્રગટ થયેલ વિષ્ણુ દૂતો વડે પીડિત થઈ તે બંને ચાંડાળ ચાંડાળી ભાગી નીકળ્યા. તેમના પ્રયત્નો નિષ્ફળ ગયો. આ રીતે આ ઘટનાને પ્રત્યક્ષ જોઈ રાજાના નેત્ર આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે બ્રાહ્મણને પૂછ્યું, હે વિપ્રવર, આ મહાભયંકર આપત્તિ આપ કેવી રીતે પાર કરી? આપ કયા મંત્રનો જપ તથા કયા દેવનું સ્મરણ કરી રહ્યા હતા? તે પુરુષ અને સ્ત્રી કોણ હતા? તે બંને કઈ રીતે આવ્યા? તેઓ શાંત કેવી રીતે થયા? આ બધું મને સમજાવો. બ્રાહ્મણ કહે છે, રાજન, ચાંડાળનું રૂપ ધરી ભયંકર પાપ પ્રગટ થયું હતું તથા તે સ્ત્રી નિંદાની સાક્ષાત મૂર્તિ હતી. હું એ બંનેને એમ જ માનું છું. તે સમયે ગીતાના નવમા અધ્યાયની માળા જપતો હતો. તેને જ મહાત્મય છે કે બધા સંકટો ટળી ગયા. હે મહીપતે, હું દરરોજ ગીતાના નવમા અધ્યાયનો પાઠ કરું છું. તેના પ્રભાવથી જ પ્રતિગ્રહજનિત દાન લેવામાં આવતી આપત્તિઓથી પાર કરી શક્યો છું. આ સાંભળી રાજાએ એ બ્રાહ્મણ પાસેથી ગીતાના નવમા અધ્યાયનો અભ્યાસ કર્યો. તે પછી તે બંને પરમ શાંતિ મોક્ષને પામ્યા. આ કથા સાંભળી બ્રાહ્મણે બકરાને છોડી દીધો અને ગીતાના નવમા અધ્યાયના અભ્યાસ વડે પરમ ગતિને પામ્યો. તો આ હતું નવમા અધ્યાયનું મહાત્મય. હવે આપણે નવમો અધ્યાય સાંભળીશું, જેનું નામ છે રાજવિદ્યા રાજગૃહ યોગ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, દ્વેષરહિત એવા તને હું આ ગુહ્યમાં ગુહ્ય અનુભવયુક્ત જ્ઞાન કહું છું. તેને જાણીને તું અકલ્યાણથી મુક્ત થઈશ. આ જ્ઞાન બધી વિદ્યાઓનો રાજા, બધા રહસ્યોનો રાજા, સૌથી શ્રેષ્ઠ પવિત્ર શ્રેષ્ઠ ધર્મયુક્ત પ્રત્યક્ષ અનુભવ કરી શકાય એવું આચરણમાં મૂકવું સહેલું અને અવિનાશી છે. હે શત્રુને તપાવનાર, આ ધર્મમાં શ્રદ્ધા વિનાના મનુષ્યો મને ન પામતા મૃત્યુરૂપી સંસારના માર્ગમાં ભમ્યા કરે છે. મારા અવ્યક્ત સ્વરૂપ વડે આ સર્વ જગત વ્યાપ્ત છે. સર્વભૂતો મારામાં રહેલા છે, પણ હું તેઓમાં રહેલો નથી. વળી બધા ભૂતો મારામાં રહેલા નથી એમ પણ કહેવાય. મારું ઐશ્વર્યયુક્ત યોગબળને તું જો. ભૂતોને ઉત્પન્ન કરતો તથા ભૂતોને ધારણ કરતો મારો આત્મા ભૂતોમાં રહેલો નથી.
જેમ બધે ગતિ કરતો મહાન વાયુ આકાશમાં હંમેશા રહેલો છે, તેમ સર્વ ભૂતોને તું મારામાં રહેલા જાણ. હે કૌંતેય, બધા પ્રાણીઓ સૃષ્ટિના અંતે મારી પ્રકૃતિમાં લય પામે છે, તેમને હું સૃષ્ટિના આરંભમાં ફરી ઉત્પન્ન કરું છું. મારી પ્રકૃતિનો આશ્રય લઈને પ્રકૃતિને વશ હોવાથી પરતંત્ર એવા સમસ્ત ભૂતોના સમુદાયને હું વારંવાર સર્જું છું. છતાં હે ધનંજય, તે કર્મોમાં હું આસક્તિ રહિત અને ઉદાસીન પેઠે રહેલો હોવાથી તે કર્મો મને બંધન કરતા નથી. હે કુંતી પુત્ર, મારી અધ્યક્ષતાને લીધે મારી દ્રષ્ટિ નીચે પ્રકૃતિ જડ ચેતન સહિત જગતને ઉત્પન્ન કરે છે. આ કારણથી જગતનું ચક્ર ફર્યા કરે છે. મારા પરમ ભાવને ન જાણનારા મૂઢ લોકો મનુષ્ય શરીરમાં રહેલા સમસ્ત ભૂતોના ઈશ્વર એવી મારી અવજ્ઞા કરે છે. આવા વ્યર્થ આશાવાળા, વ્યર્થ કર્મવાળા, વ્યર્થ જ્ઞાનવાળા અને વિપરીત બુદ્ધિના લોકો મારી રાક્ષસી, આસુરી અને મોહ પમાડનારી પ્રકૃતિનો આશ્રય લેનારા હોય છે. પરંતુ હે અર્જુન, મહાત્મા પુરુષો તો દૈવી પ્રકૃતિનો આશ્રય લઈ મને સર્વભૂતોના આદિ કારણ અને અવિનાશી સ્વરૂપને જાણીને અનન્ય મનથી ભજે છે. મારી પ્રાપ્તિ માટે યત્ન કરતા તેઓ દૃઢવ્રત ધારણ કરીને સતત મારું કીર્તન કરતા અને મને નમસ્કાર કરતા સદા મારામાં જોડાયેલા રહી મારી ઉપાસના કરે છે. વળી બીજાઓ જ્ઞાનયજ્ઞથી મારું યજન કરતા મને ઉપાસે છે. હું સર્વત્ર સર્વરૂપે રહેલો છું. એવા મારી ઉપાસના કેટલાક લોકો એકત્વ ભાવથી અદ્વૈત રૂપે, કેટલાક ભેદભાવથી દ્વૈત રૂપે અને કેટલાક વિવિધ પ્રકારે અનેક રૂપે કરે છે. હું શ્રોત યજ્ઞ છું, હું સ્વાત યજ્ઞ છું, પિતૃઓને અર્પણ કરાતું સ્વધા અન્ન હું છું. હું ઔષધ છું, હું મંત્ર છું, હું ઘી છું, હું અગ્નિ છું અને હોમવાની વસ્તુ પણ હું જ છું. આ જગતના પિતા, માતા, ધાતા એટલે કર્મફળ આપનાર અને પિતામહ હું છું. જાણવા યોગ્ય પવિત્ર ઓમકાર, ઋગ્વેદ, સામવેદ અને યજુર્વેદ પણ હું જ છું.
સર્વની ગતિ, પોષણકર્તા, પ્રભુ, સાક્ષી, રહેઠાણ, શરણ, સુહૃદ, ઉત્પત્તિ, પ્રલય, સ્થિતિ, નિધાન, આધાર અને અવિનાશી બીજ હું છું. હું સૂર્ય રૂપે તપું છું, વરસાદ રોકું છું તથા વરસાદ વરસાવું છું. અને હે અર્જુન, અમૃત તથા મૃત્યુ, સત ને અસત હું જ છું. ત્રણ વેદ જાણનારા તથા સોમ પીનારા નિષ્પાપ મનુષ્યો યજ્ઞો વડે મને પૂજી સ્વર્ગ પ્રાપ્તિ ઈચ્છે છે. તેઓ પુણ્યના ફળરૂપ ઇન્દ્રલોકને પામી સ્વર્ગમાં દેવતાઓના દિવ્ય ભોગ ભોગવે છે. તે વિશાળ સ્વર્ગલોક ભોગવી પુણ્ય ખૂટે છે ત્યારે તેઓ મનુષ્યલોક પામે છે. એમ સકામ વેદ ધર્મનો આશ્રય કરનારા અને વિષયોને ઈચ્છતા મનુષ્યો ગમન આગમન પામે છે. જેઓ અનન્ય ભાવે મારું ચિંતન કરતા મને નિષ્કામ ભાવથી ઉપાસે છે તે નિત્ય મારામાં જોડાયેલાના યોગ, અપ્રાપ્તિની પ્રાપ્તિ તથા ક્ષેમ પ્રાપ્તિની રક્ષાનો ભાર હું ઉઠાવું છું. હે કુંતી પુત્ર, જે ભક્તો શ્રદ્ધાથી યુક્ત થઈ બીજા દેવતાઓને પૂજે છે તેઓ પણ અધિવિધિપૂર્વક મને જ પૂજે છે, કારણ કે સર્વ યજ્ઞોના ભોગતા અને પ્રભુ હું જ છું. આમ જેઓ મને સત્ય સ્વરૂપે જાણતા નથી, આથી તેઓ બીજાને ઉપાસી સંસારમાં પડે છે. દેવોનું વ્રત કરનારા દેવોને પામે છે, પિતૃઓનું વ્રત કરનારા પિતૃઓને પામે છે, ભૂતોને પૂજનારા ભૂતોને પામે છે અને મને પૂજનારા મને પામે છે. જે મને પત્ર, પુષ્પ, ફળ કે જળ ભક્તિથી આપે છે તે શુદ્ધ ચિત્તવાળાનું ભક્તિપૂર્વક આપેલું હું સ્વીકાર કરું છું. હે કુંતી પુત્ર, તું જે કરે છે, જે ખાય છે, જે હોમે છે, જે આપે છે, જે તપ કરે છે તે મને અર્પણ કર. એમ તું શુભાશુભ ફળવાળા કર્મબંધનોથી છૂટીશ અને સંન્યાસ યોગ, કર્મફળ ત્યાગથી તું યુક્ત ચિત્તવાળો, તું સંપૂર્ણ મુક્ત થઈ મને પામીશ. હું સર્વ ભૂતોમાં સમાન છું. મારો કોઈ દ્વેષપાત્ર નથી કે પ્રિય નથી. તો પણ જેઓ મને ભક્તિથી ભજે છે તેઓ મારામાં છે અને હું પણ તેઓમાં છું.
અતિશય દુરાચારી પણ બીજાને નહીં ભજતો જો મને ભજે તો તેને ઉત્તમ જ માનવો, કારણ કે તે ઉત્તમ નિશ્ચયવાળો થયો છે. તે જલ્દી ધર્માત્મા થાય છે અને શાંતિ પામે છે. હે કુંતી પુત્ર, તું નિશ્ચય જાણ કે મારો ભક્ત નાશ પામતો નથી. કેમ કે હે પાર્થ, ગમે તેવા પાપ યોનિવાળા હોય અથવા સ્ત્રીઓ, વૈશ્યો કે શૂદ્ર હોય, તેઓ પણ મારો આશ્રય કરી પરમ ગતિ પામે છે. તો પછી પવિત્ર બ્રાહ્મણો, ભક્તો તથા રાજઋષિઓ પરમ ગતિ પામે એમાં કહેવું જ શું? માટે અનિત્ય અને સુખરહિત આ લોકને પામી તું મને જ ભજ. તું મારામાં મનવાળો મારો ભક્ત તથા મને પૂજનારો થા અને મને નમસ્કાર કર. એમ મારામાં અંતઃકરણને જોડી મારા પરાયણ થયેલો તું મને જ પામીશ. એ પ્રમાણે ઉપનિષદ, બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્ર રૂપ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ તથા અર્જુનના સંવાદ વિશે રાજવિદ્યા રાજગુહ્યયોગ નામનો નવમો અધ્યાય સંપૂર્ણ. હવે પછીની એકાદશી આપણે 10મો અધ્યાય સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ ભગવદ્ ગીતા સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.